D N T V, a leading local news channel of Vadodara.
દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય એવા શૈલેષ મહેતા દ્વારા પોતાના સહપરિવાર સાથે કુબેર ભંડારી જઈને દાદા સમક્ષ પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે જ અયોધ્યામાં જે રામ મંદિર બનનાર છે અને તેનું ઉદ્ઘાટન થનાર છે ત્યારે શાંતિપૂર્ણ રીતે દરેક વિધિ સંપન્ન થાય તેવી પ્રાર્થના કરી હતી. દર્ભાવતી ડભોઈ મત વિસ્તારના ધાર્મિક તેમજ સામાજિક અને રાજકીય લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતા તથા ધર્મપત્ની મીનાબેન મહેતા, પુત્ર ધ્રુવ મહેતા અને પુત્રવધુ સહિત પરિવાર તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે માક્ષર વદ સફલા એકાદશીના પાવન દિવસે કુબેર દાદાની પૂજા અને અભિષેક અને આરતી કરી હતી. સાથે જ શ્રી રામ જન્મભૂમિ ઉપર શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે ત્યારે દુનિયા અને દેશના સર્વ શ્રી રામ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.
આજે માગસર વદ એકાદશી, જેને સફલા એકાદશી પણ કહેવામાં આવે છે. માગસર મહિનાનું ધાર્મિક રીતે અલગ જ મહત્ત્વ છે અને સફલા એકાદશી એનું પણ ખૂબ જ મહત્ત્વ છે. ત્યારે આજે વર્ષોની પરંપરા મુજબ વદ એકાદશીના દિવસે કુબેર દાદાની પૂજા અર્ચના, અભિષેક અને આરતી એ કરી અને સમગ્ર ડભોઈ વિધાનસભાના નાગરિકો માટે સુખાકારી માટેની પ્રાર્થના કરી. સાથે સાથે જ બાવીસ જાન્યુઆરી પાંચસો વર્ષ સુધી આપણે રાહ જોયા પછી ભગવાન રામ રામ મંદિરમાં બિરાજવાના હોય ત્યારે આપણે માટે આ આપણી ખરી દિવાળી છે. ચૌદ વર્ષના વનવાસ બાદ ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પરત આવ્યા ત્યારે દિવાળી ઉજવવામાં આવી અને ત્યારથી આપણે દિવાળી ઉજવતા આવ્યા છે. પણ આ તો પાંચસો વર્ષના ઇંતજાર એની રાહ જોવડાયા પછી ભગવાન રામ જ્યારે ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા હોય ત્યારેનો દિવસ એ આપણા તમામ હિન્દુઓ માટે દિવાળીનો દિવસ છે, દિવાળી કરતાં પણ વિશેષ દિવસ કહેવાય, ત્યારે આની ઉજવણીમાં કોઈ કચાશ ના રહે. ભગવાન રામ આપણે ઘેર પધારતા હોય, આપણા ગામમાં પધારતા હોય, આપણા મોહલ્લામાં પધારતા હોય, એવી રીતે આપણે આપણા ઘરને, આપણા મોહલ્લાને, આપણા નગરોને દીપથી સજાવીએ, લાઇટિંગથી સજાવીએ અને ભગવાન રામનો સાક્ષાત્કાર કરીએ એવી આપ સૌને અપીલ કરું છું. જય શ્રી રામ.